પાટણની હાઈસ્કૂલમાં ધોરણ અગિયાર સાયન્સમાં અભ્યાસ કરતી અને ટ્યુશન કરતી સરસ્વતી તાલુકાના સુજનીપુર ગામની સગીરવયની આશાસ્પદ વિદ્યાર્થિનીએ પાટણના યુવકની જાતીય સતામણી અને માનસિક ત્રાસથી ત્રસ્ત બની પોતાના ઘરે જ ગળે ટૂંપો ખાઈ આત્મહત્યા કરી જિંદગી ટૂંકાવતા ચકચાર મચી છે. શાળા કોલેજની બહાર ઊભા રહી રોમિયોગીરી કરી વિદ્યાર્થિનીઓને પજવતા આવા તત્વો સામે પોલીસ દ્વારા લાલ આંખ કરી પગલાં ભરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. મૃતક વિદ્યાર્થિનીના પિતાએ બનાવ અંગે સરસ્વતી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા યુવક દીપકભાઈ વિશાલભાઈ ચૌહાણ વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. સરસ્વતી પોલીસ મથકે ગણપતભાઈ સોમાભાઈ મકવાણા, રહે સુજનીપુર, એ નોંધાવેલ ફરિયાદમાં જણાવેલ હકીકત મુજબ મારી પુત્રી અવની પાટણમાં આદર્શ હાઈસ્કૂલમાં ધોરણ અગિયાર સાયન્સમાં અભ્યાસ કરતી હતી. તેણીએ જણાવેલ કે જ્યારે હું ટ્યુશન અને સ્કૂલમાં ભણવા જાઉં છું ત્યારે મને ચૌહાણ દીપકભાઈ વિશાલભાઈ, રહે પાટણ, ગુજરાત હાઉસિંગ બોર્ડ, સંખારી રોડવાળો, અવારનવાર સ્કૂલમાં જતી આવતી વખતે મારો પીછો કરે છે અને મારી પાસે મોબાઈલ નંબરની માંગણી કરે છે. આથી તેને રંગે હાથ ઝડપવાતા અઢાર જુલાઈ બે હજાર પચ્ચીસની સાંજે બાઇક લઈ અમે આદર્શ હાઈસ્કૂલના બીજા ગેટ પાસે ઊભા રહ્યા હતા. સ્કૂલ છૂટતા અવની અમારા કહ્યા મુજબ દીપકને ઇલેક્ટ્રિક સ્કૂટી પાછળ બેસાડી ગુંગડી તળાવ પાસે આવ્યા હતા અને સ્કૂટી બહાર પાર્ક કરી બંને અંદર બગીચામાં ગયા હતા. બંનેની પાછળ પાછળ અમે પણ ત્યાં ગયા હતા. એને દીપકને પકડી કેમ મારી દીકરીને અવારનવાર હેરાન કરે છે તેમ કહેતા તે ત્યાંથી નાસી છૂટ્યો હતો. આ સમયે અવનીએ કહેલ કે દીપકે તેના મોબાઈલમાં અમારા બંનેના ફોટા પાડી લીધેલ છે. દરમિયાન દીપક પાટણમાં જે જગ્યાએ નોકરી કરતો હતો તે દુકાને જઈ તેના માલિક સાથે વાત કરતા દીપક અને તેના માતા પિતાને બોલાવ્યા હતા અને જણાવ્યું હતું કે તમારો પુત્ર મારી પુત્રીને સ્કૂલે અને ટ્યુશને આવતા જતા પીછો કરી રસ્તામાં હેરાન કરી મોબાઈલ નંબર માંગે છે, જેથી તેઓએ માફી માંગી પુત્રને સમજાવવાની વાત કરી હતી. આ બનાવ બાદ અવની ટેન્શનમાં રહેતી હતી, જેને અમે સમજાવેલ કે તું ડરીશ નહીં, હવે આ છોકરો હેરાન કરશે નહીં અને તું ભણવામાં ધ્યાન આપ. ત્યારબાદ ગત તા વીસ જુલાઈ બે હજાર પચ્ચીસના રોજ અવનીએ હતપ્રત બની સુજનીપુર ખાતે ઘરના ઉપરના માળે ચાદર વડે પંખા ઉપર લટકી ગળે ફાંસો ખાધો.